તો વરસાદને લઈને મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો સવારથી અત્યાર સુધીમાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. મોટાભાગના પંથકોમાં હળવાથી મધ્યમ વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે. બનાસકાંઠાના લાખણીમાં નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મહેસાણા, બહુચરાજી, ચીખલીમાં ચાર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો વાવ, સુઈગામમાં ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો છે. સિદ્ધપુર, વઘઈ, વાંસદામાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આજે એકસો ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ થયો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, મોટાભાગના પંથકોમાં હળવાથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી પંથકમાં આભ ફાટ્યું છે. લાખણીમાં આઠ ઇંચ જેટલો વરસાદ થયો છે, જેમાં માત્ર બે કલાકમાં જ સાડા છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અતિ ભારે વરસાદે લાખણી ગામને જળમગ્ન કરી દીધું છે. ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા છે. લાખણી બજાર તરફ જવાના માર્ગમાં પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટાભાગની દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે દુકાનદારોને નુકસાન વેઠવાનો પણ વારો આવ્યો છે.